નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે રામપુરા પે કેન્દ્ર શાળા ખાતે પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. રામપુરા પેકે શાળા ખાતે પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. પંચોતેરમાં ગણતંત્રની ઉજવણી રામપુરા પગાર કેન્દ્ર શાળા ખાતે કરવામાં આવી હતી. પહેલા ગામમાં પ્રભાત ફેરી કરવામાં આવ્યું હતું અને પ્રોગ્રામની શરૂઆત સ્વાગત ગીતથી કરવામાં આવી હતી અને ધોરણ એકથી આઠના બાળકોએ વિવિધ કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. સાંસ્કૃતિક સત્તર જેટલા પ્રોગ્રામો થયા હતા. ગામમાંથી બહોળી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને રોકડ ઇનામો આપી પ્રોત્સાહિત કર્યા હતા. ગામના સરપંચ શ્રી હિમાજી પટેલ તથા ગામના આગેવાનોએ બાળકોને બિરદાવ્યા હતા અને શાળાના આચાર્ય શ્રી અશોકભાઈ નાઈ એ વાલીઓને શાળાના શૈક્ષણિક ગુણવત્તા માટે વાલીની શું ભૂમિકા છે તેની ચર્ચા કરી હતી. શિક્ષકોએ થોડાક ટાઈમની અંદર બાળકોને તૈયાર કરીને જે પ્રોગ્રામો કરાવ્યા હતા એ શિક્ષકો અને બાળકોની તૈયારીને બિરદાવી હતી. આ રાષ્ટ્રીય તહેવારની ઉજવણીમાં ગામના યુવાનો, ભાઈઓ અને બહેનો, બાળકોએ ઉમંગ અને ઉત્સાહ સાથે જોડાના હતા. Reporter Ramesh Chaudhary, R T V news, Deodar.